એકદમ આનંદ. ભલે બાપ, ખૂબ પરિશ્રમ હોય દિવસે એકવાર તાળીથી વધાવો બાપ. અને મનસુખભાઈના ઘરે 15 વર્ષ પહેલા આવી ગયા છે બાપ. ધન્યવાદ. હું તમને વાત એ કરતો હતો કે મારી ઘોઘાની માલપા મારી સુવાંગ સોનીની હોનેરિયા તળાવની કાળક્યા કહેવાય, અને આજ પીથલપુરના આખા ગામની જેને દેવ કહેવાય. શિવાજીનગર શક્તિ મંડળ 501 રૂપિયા આપીને મોક્ષધામમાં માં કાળક્યાને વધાવે છે બાપ. અને મારી ગઢ બાવાની ચોકની કાળક્યા આવ્યા છે. અને કદાચ કોઈને જોડ્યું હોય, ઝપટ્યું હોય, કારણ હોય, ચૂડેલ હોય, ડેર હોય, ઢાંકણ હોય, જીનાત હોય અને વળગ્યું હોય, જાતું ન હોય, ભૂવા જોઈ જોઈને થાકી ગયા હોય, વાળન કરી કરીને થાકી ગયા પણ જાતું ન હોય, પણ કાળક્યાનો કોઈ ભૂવો હોય અને એ દશેરાના દિવસે સુવાંગ પહેરીને ખપ્પર લઈને નીકળે નીકળે એ જોડિયું ઝપટ્યું જીનાત જગમાલિયા મન બાબા અણગો મારા દીકરા. મામા પિથલપુરના શોખમાં મારી ગઢ પાવાની અને મારી ગઢ પાવાની કેક જો 3.5 ડગલા ભરવા દઉં તો તો પિથલપુરના ચોકની મહાકાળી નો કહેવાય. ભાઈ ભાઈ બેઠા છે? એટલે મારો ડાયરો જાતતો રે. 5-10 યુવાનો બાપ હો, આખા ગામની દેવ આવી હોય ત્યારે બાપ લીલીના ઘેરમાં ઘેરી ગુજરાતના, ઘેરી ગુજરાતના ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મારી કાળકાના. છે ભાઈ, ત્રણ જ યુવાનોનો મોજ છે બાપ. હા, અગવડતા ન સરવા એટલે 5-10 યુવાનો થાવ. અને તમને આપ્યું હોય તો આખા ગામની દેવ છે, પાછા વધાવજો તે છૂટા છે બાપ.
લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, ઝીણા મોર ઝીણા મોર બોલે મારી રાજમાં. મામા લે મળી, તું આખા ગામની દેવ છો એટલે હું તને રાવળ દેવ તરીકે પૂછું છું. આ મોક્ષધામ સેવા સમિતિની પિથલપુરે સરસ મજાનું ભાગવત સપ્તાહનું પિતૃ મોક્ષાર્થ આયોજન કર્યું છે. મારી શમશાનમાં તારી જાજી ખમા છે ને બાપ? આયોજનમાં મારી કાંઈ ઉણપ નહીં આવે ને? તાળી પાડો બાપ, તાળી પાડો. ધન્યવાદ. કારણ કે ભાઈ આયોજન કોઈ પણ કરો ને ત્યારે આપણે પરિવારનું કરીએ ત્યારે માતાજીને પૂછે, એટલે પૂછવું તો છે ને. હે ગામ દેવને કાળ ક્યાં ક્યાંક મારું નામ લઈને આદરો, અને જો આદરેલું ક્યાંય અધવચ્ચે રહેવા દઉં તો તો પિથલપુરના ચોકની ગઢ ભવાની કાળક્યા નો કહેવાય. મારી જોગમાયા, મારી ભગવતી જગદંબા, મારી ગઢ ભવાની કાળક્યા આવતા હોય, પણ કેમ આવતા હોય બાપ? ચોકની કાળક્યા ગાઈ નહીં એટલે શિવરંજ અને કાળક્યાનો કાળિંગો અવાજ શિવરંજની રાગ બાબો. કોણ મનાવે તન, કોણ સમજાવે તન, કોણ રીઝવે? ભાઈ ભાઈ મન તડી રમાડવા વાળા કે દુના વિદેહની વાવ્યા ગયા. મારી ગયા.
અરે બાપ, કોઈ દુખી હોય અને આજ અરજ કરી લ્યો મોક્ષ ધામની માલપા. અરે દુનિયાના ડોક્ટર કદાચ બાવડા પૂરના શોખની કાળક્યા શોખમાં, અરે બાપ જો તમારો મોંઘો ડોક્ટર તો મારી પિથલપુરના શાબાશ. તન કોણ જગાડે, તન કોણ રમાડે, આ પિથલપુરના રંગ ભુવનમાં મારી કાળક્યા. એ મારી અમે તારા નાના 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 નાના. આ હા હા હા, બાપો બાપો, મારી કાળક્યાના વીર દાદા ભૈરવ આવ્યા છે ભાઈ, અને બહારનો ટકોરો થતો આવે છે. અને આજથી 8-9 વર્ષ પહેલા યુટ્યુબમાં જેટલા મને ઓળખે એ કાળ ભૈરવ દાદાના રાવળદેવ તરીકે ઓળખે છે, કારણ કે વરલમાં નાનદાસ બાપુનો ભૈરવ બેઠો છે ભાઈ. અને 8-9 વર્ષ પહેલા મેં એનું ગીત ગાયું હતું, બધા કલાકારો ખૂબ વધાવ્યું છે. અને ત્યાંથી શરૂઆત કરું, મારી કાળક્યાનો વીર અને ઉજ્જૈનના મતબાલાનો કાળનો કાળ મારો ભૈરવ આવ્યા છે બાપ. ભૈરવ રામે, મારા યુવાનો એક તાળી તો પાડો મારા દાદા ભૈરવની બાપ. ભાઈ ભાઈ, તાલમાં તાલમાં. ભૈરવ રમે તુજે વાળો દાદો ભૈરવ હાલો ને વરાલ વાળાને હાલો ને.
બાબુ અને દાદા ભૈરવ પછી નરસિંહ દાદા આવે, પણ કાળ ભૈરવ દાદા મારું પ્રિય દેરું છે ભાઈ. હા, અને ઉજ્જૈનમાં સાહેબ પણ અંગ્રેજોએ મૂર્તિની પાછળ ખોદ્યું ઉજ્જૈનમાં કે આ હિન્દુ બધા લઈ આવેલા છે કે પથ્થરની મૂર્તિ દારૂ થોડો પીવે, પ્રવાહી પીવે. અને મૂર્તિની પાછળ ખોદ્યું કે આમાં કાંઈક સિસ્ટમ ગોઠવેલી છે કે મોઢે અડાડો ને બધું દારૂ ઉયો જતો હશે ક્યાંક એમ ખોદ્યું. પણ મારે એને એક જ કહેવું, ની શરૂઆત થતી હોય ભાઈ, કાંઈ મળ્યું નહીં. એ અંગ્રેજોએ ખોદ્યું તું, હજી ખોદેલું છે ભાઈ. હું ઉજ્જૈન પ્રોગ્રામ કરી આવ્યો એના કમ્પાઉન્ડમાં, અને એ મારો દાદો ભૈરવના બેઠા છે સાહેબ, ખટારા મોઢે હજી હાલમાં દારૂ પીવે છે, પ્રસાદ જ એને એનો થાય છે. અને કરું રાવળદેવ તરીકે નારસિંહ દાદા, ભીમડિયા દાદા, કાળ ભૈરવ દાદાને દારૂના પિયેલા થાય છે, માતાજીના વીર છે, એને પાયજો, પણ આપણે કોઈ પીતા નહીં, આવી પ્રેરણા લેજો, એવી પ્રેરણા લેજો પાછા ધાર્મિક કામમાં બાપ. આની દાદા ભૈરવ આવ્યા કારણ કે અકાલ મૃત્યુ વો કરે ચાંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. અને દાદા ભૈરવ આવતા હોય, આવતી 15/4 વરલમાં કાળ ભૈરવ દાદાના સાનિધ્યમાં પાછો પ્રોગ્રામ છે, એટલે જાહેરમાં આમંત્રણ પાઠવું છું બધાને, પધારજો મારા બાપને. થઈ જાય એકવાર ઊંચા, પછી નરસિંહ દાદાને રમાડું બાપ. એ વિઠ્ઠલપુર કેટલું તાલમાં કંબે જોઈ દો બાપુ બાપુ. આ મારો પિથલપુરના ચોકના કાળ ભૈરવ દાદા આવ્યા હોય અને આખા ગામમાં જો કોઈ બોસ હોય ને તો 5 બોલ જોઈએ છે 500-500 રૂપિયાના. કાળ ભૈરવને દારૂ પાવે ન્યા નહીં જઈએ કે આપણે ઉજ્જૈન સુધી, પણ અહીંયા આવ્યા છે એના નિમિત્તના મોક્ષધામમાં તો જઈએ કે ને. 5 બોલ જોઈએ છે 500-500 રૂપિયાના. આખું ગામ બેઠું છે, એમાં મારા દાદાને પિયાલો કોણ પાય છે? મારા ભૈરવને બાપ. ફટા એ મારા ઉજ્જૈન વાળા દાદા તમે આવો મારી, મારા ઉજ્જૈન વાળા દાદા તમે આવો મારી હામા દાદા જોતો રે, તારા પિથલપુરમાં આવી દાદા નિત હું રોતો રે.
એટલું બધું પીથલપુર બેઠું છે. એક પાંચ બોલનો સવાલ છે, મારા દાદા ભૈરવને પિયાલો કોણ પાય છે? એટલા બધા માણસની માલપતિ પિથલપુરના ચોકની કાળક્યાના વીર દાદા કાળ ભૈરવને પિયાલો કોણ પાય છે? ઝડપથી બાપ, ઝડપથી, પછી મારે બીજા ભુવાનો વારો લેવો છે. જેને આપ્યું હોય દાદાએ વેણ હેઠું ન પડું જો, આ તો કાળ ભૈરવનો પિયાલો છે બાપુ. મારા તમે આવો મારી હામા, એ તારા દર્શનની વાટ જોતો રે. બારૈયા હા, તારા પિથલપુરના ચોકમાં જ આવી લીધું હું રોતો રે. એટલા બધા ધાપા, બાંભણિયા, કૂચા આ બધા બેઠો હોય ડાયરો એટલો બધો, પાંચ નામ નહીં આવે મારા દાદા ભૈરવના પિયાલાની માલ બાપા. ઝડપથી, એટલો બધો ડાયરો બેઠો છે આખે ગામનો. આ કાળ ભૈરવ દાદાનો પિયાલો છે મારા બાપો. એ અલક મલક ના લીંબુ માણા રાજ, લીંબુડા કામ હોરા. હા યમ, હા યમ. બાંભણિયા પરિવાર તરફથી 500 રૂપિયા દાદા ભૈરવ તાળી પડો ભાઈ. બાંભણિયાના ભુવા બેઠા, એનો વારો જ લેવો છે આપણે હવે. કૂચા પરિવારના ભુવા 500 રૂપિયા આપીને ચોકના કાળક્યાના વીર કાળ ભૈરવને પિયાલો ભાઈ, તાળી પડો ભાઈ. કાળનો એક કાળ છે. રામજીભાઈ પિથલપુર 500 રૂપિયા મારા દાદા ભૈરવના ભરોસે, તાળી પડો એના પિયાલામાં. મારી બેન તરફથી 500 રૂપિયા, તાળી વધાવો બાપ. બહેનો માતાઓમાંથી બાપ એના બાને એક દેવાય અને જો એકના અનેક કરીને પાછા નો આપે ને એ તો તો રંગ ભવનની માલપા મારી કાળક્યાનો. જય દાદા.